નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોક્શો કાયદામાં મોટે ભાગે કોલેજમાં ભણતા યુવાનોને સજા મળે છે, તેથી પોક્શો કાયદાની ગંભીરતા અને સમજ કેળવવાની જરૂર છે અને ક્રાઇમથી યુવાનોએ બચવાની જરૂરત છે. જિલ્લાના પ્રસિદ્ધ એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત છણાવટ કરી. પોક્શો કાયદાનો ભોગ વધુને વધુ કોલેજના યુવાન વિદ્યાર્થીઓ બની રહ્યા છે. POCSOAct હેઠળ સાબિત થતો ગુનો યુવાનની જિંદગી બરબાદ કરી નાખે છે, સાથે સાથે પરિવાર પણ ખૂબ જ દુઃખ ભોગવે છે. જેથી આ કાયદાની સમજણ યુવાનોને આપવી જોઈએ અને કોઈ પણ કાંડ કે ક્રાઇમ કરવા સમયે કાયદાનો ડર રાખવો જોઈએ અને છેડતી, બળાત્કાર, બેડ ટચ કે કોઈ પણ રીતે કોઈ પણ ક્રાઇમ કરવો જોઈએ નહીં અને તન મનથી સંયમ કેળવવો જોઈએ. પોક્શો કાયદા સંબંધે કચ્છના પ્રસિદ્ધ એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત છણાવટ કરી.
સાહેબ, અત્યારે હું વાત કરું ખાસ કરીને આ બાળકો સાથેના જાતીય અત્યાચાર ગુના એટલે કે પોક્સોના કાયદાની, તો અત્યારે સૌથી સખત કાયદા જે છે કે આ એનડીપીએસનો એક્ટ છે, એસીબીનો છે અને પોક્સોનો છે. તો આ સૌથી સખતમાં સખત કાયદા જેને કહી શકાય એ પૈકીનો એક એ પોક્સો છે. હવે કોઈ પણ 18 વર્ષથી નીચેના બાળક સાથે તમે કોઈ જાતીય કૃત્ય કરો, જાતીય કૃત્ય કરવું એટલે શરીર સંબંધ બાંધવું એટલું જ નહીં, પણ એની તમે જાતીય અંગોની સ્પર્શ કરો, બેડ ટચની જે વાત છે, તો પણ આ પોક્સોનો ગુનો લાગુ પડે છે. જેમ કે એને હગ કરવું, એને ખોળામાં બેસાડવું, એના જાતીય અંગોને સ્પર્શ કરવો, એને કિસ કરવી, આ પણ પોક્સોના ગુના હેઠળ ગુનો બને છે. હવે રોજબરોજના અત્યારે જે છે, ખાસ કરીને મારે વાત કરવી છે કોલેજીનીઓ વિશે, તો જે લોકો અત્યારે તરુણાવસ્થા પૂરી કરી અને જ્યારે એ યુવાવસ્થામાં પ્રવેશ કરી રહ્યા છે તેવા સંજોગોમાં આ કોલેજના યુવક યુવતીઓ જે છે એ સૌથી વધુ પોક્સોના ગુનાઓનો ભોગ બનતા હોય છે. એમાં એક પ્રેમ સંબંધ હોય છે, પ્રેમ સંબંધના કારણે આવેગમાં એ જાતીય સંબંધો બાંધી લેતા હોય છે અથવા ભાગી જતા હોય છે. હવે એમાં જ્યારે જે શારીરિક સંબંધો બંધાયા એ સ્વેચ્છાપૂર્વકના શારીરિક સંબંધો હોય તો પણ એક ગંભીર પ્રકારનો ગુનો જ બને છે, કારણ કે કન્સેન્ટ એટલે કે સહમતિનો આમાં કોઈ સ્થાન હોતું નથી, કારણ કે સગીરની સહમતિ પણ ધ્યાને લેવાની નથી. અને આ કિસ્સામાં જે છે એ 20 વર્ષથી કરી અને આજીવન કેદ સુધીની સજાના પ્રાવધાન છે, ઓછામાં ઓછી સજા 20 વર્ષ. અને અત્યારે આપ જો kutch જિલ્લાની વાત કરું તો આપ રેગ્યુલરલી જોતા હશો કે સમયાંતરે મહિનામાં 8થી 10 સજાઓ પોક્સોના કેસોમાં થઈ રહી છે.
તો અત્યારે મારું એક એઝ એ લીગલ પર્સન તરીકે હું ચોક્કસપણે કહી શકું, અત્યારે સૌથી વધુ જો જાગૃતિની જરૂર છે તો આવા સગીર વયના બાળકોના વાલીઓએ જાગૃત થવાની જરૂર છે, કોલેજના અધ્યાપકોએ જાગૃતિ કેળવવાની જરૂર છે, સ્કૂલમાં જે છે એ શિક્ષકો અને સ્ટાફે જાગૃતિ કેળવવાની જરૂર છે અને ખાસ કરીને જે બાળકો રિક્ષામાં અથવા ટેમ્પોમાં અથવા સ્કૂલ બસમાં આવે છે ત્યારે સૌથી વધુ એ લોકો આ જાતીય સતામણીનો ભોગ બનતા હોય છે અને જે ભોગ બનાવનાર છે એ પણ એક એના પછીનો જે એની જે ફ્યુચર છે એ રોડાઈ જતું હોય છે અને ડોઝકભરી જિંદગીમાં એ પડી જતા હોય છે. ત્યારે આપણા બાળક અથવા યુવાન અત્યારે શું કરી રહ્યો છે? મોબાઈલનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે સંપર્ક કેળવવા બહુ મુશ્કેલ નથી, તરત જ સંપર્ક થઈ જાય છે. અને યુવાનો જે અત્યારે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છે એના પ્રમાણે જે છે એ તાત્કાલિક જે છે એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચી જતા હોય છે અને આવા સંજોગોમાં પછી જે છે એ આ ગુનાનો ભોગ બની જતા હોય છે અને એ કાયદાના સંઘર્ષમાં આવી જનાર આવા બાળકો માટે જે છે એ આ બધા કિસ્સાઓ જે છે એ લાલબત્તી સમાન છે. એટલે હું અત્યારે એક જ વાત કરીશ કે સ્કૂલ કોલેજોમાં પણ પોસ્કો બાબતના માર્ગદર્શક સેમિનારો રાખવામાં આવે, બાળકોને આ ગુનાની ગંભીરતા સમજાવવામાં આવે, યુવાનોને આ ગુનાની ગંભીરતા સમજાવવામાં આવે, વાલીઓને આ ગુનાની ગંભીરતા સમજાવવામાં આવે કે જેના કારણે પોતાનું બાળક અથવા પોતાનો યુવાન આ કાયદાના સંઘર્ષમાં ન આવે. નહીં તો જે છે કે એક વ્યક્તિને જેની આ જાતીય સતામણીનો ભોગ બને છે એની જિંદગી તો રોડાઈ જાય છે, પણ જાતીય સતામણીનો ભોગ બનાવનારની જિંદગી અને એના પરિવારની જિંદગી પણ ડોઝકભરી બની જાય છે. એમાંથી જો આપણા બાળકોને અથવા આપણા યુવાનોને બહાર કાઢવા હશે તો આ કાયદાની જાગૃતિ એ જ બહુ મહત્વનો એમાં ભાગ ભજવી શકે. એના સિવાય છે કંઈક યુવાનોની જિંદગી રોડાઈ જતા અમે રેગ્યુલરલી કોર્ટમાં જોઈ રહ્યા છીએ, કંઈક બાળકીઓનો જે ફ્યુચર રોડાઈ જતા અમે કોર્ટમાં રેગ્યુલરલી જોઈ રહ્યા છીએ. તો આવા સંજોગોમાં જે છે એ આપણે જાગૃતિ અને નોલેજ એ જ આ ગુનામાંથી બચાવવા માટેનું એક પરિબળ બની શકે એમ છે.
સાહેબ, અત્યારે આપણે
રેગ્યુલરલી સાહેબ આવા કિસ્સાઓ બનતા હોય છે કે જે આ પ્રેમલા પ્રેમલીની વાર્તાઓ જે ફિલ્મોમાં, વેબ સિરીઝોમાં જે બતાવે છે ને એનો સૌથી વધુ જો ભોગ કોઈ બનતા હોય તો યુવાનો, સગીરો, તરુણો આજ એનો ભોગ બને છે. એ બધું આ સોશિયલ મીડિયામાં જોઈ અને આવું કૃત્ય કરવા માટે પ્રેરાય છે. અત્યારે જે છે નંબર ઓફ કેસીસ એફઆઈઆર દાખલ થઈ રહ્યા છે, નંબર ઓફ કેસીસમાં સજાઓ થઈ રહી છે, નંબર ઓફ કેસીસમાં જે કાચા કામના કેદી તરીકે આવા તરુણો, આવા યુવાનો જે છે એ અત્યારે જેલમાં પોતાની જિંદગી વિતાવી રહ્યા છે. અને આનું કારણ એક જ છે કે મુગ્ધાવસ્થા, અને ભલે છોકરીની સહમતિ હોય કે હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું અને હું તારી સાથે હાલવા તૈયાર છું, જો એની ઉંમર 18 વર્ષથી નીચી છે તો એની સહમતિનો કોઈ વેલ્યુ નથી. સગીરની સંમતિ કાયદામાં ગ્રાહ્ય નથી. તેવા સંજોગોમાં જો આ 18 વર્ષથી ઓછી ઉંમરની દીકરીને કોઈ એ પોતાની સહમતિથી કદાચ કોઈ યુવાન સાથે ગઈ તો પણ એ પોક્સોનો આરોપી બનશે અને એને મેક્સિમમ સજાની આમાં પ્રાવધાન કરવામાં આવેલા છે. ત્યારે જ મારો કહેવાનો મતલબ એમ છે કે જે આ સામાજિક સંગઠનો છે, સામાજિક સંસ્થાઓ છે, સ્કૂલ કોલેજો છે, એ આ કાયદાનો વધુમાં વધુ જે છે પ્રચાર પ્રસાર કરે, બાળકોને સમજાવે કે આ કાયદામાંથી આવું કૃત્ય કરવાથી એનું પરિણામ શું છે.
પ્રચાર.
કારણ કે સજા એક યુવાનને થશે પણ પાછો આખો પરિવાર જે છે ને એનો એ વેરવિખેર થઈ જાય. જાતીય ગુનાનો ભોગ એક બાળકી બનશે, એ બાળકીનો ફ્યુચર તો રોડાઈ જશે, સાથે સાથે એ પરિવાર જે છે એનો ફ્યુચર પણ રોડાઈ જશે. સાહેબ, અત્યારે જે કંઈ કિસ્સાઓ ચોપડે ચડે છે એનાથી 4 ગણા કિસ્સાઓ તો આ બદનામીના ડરથી ચોપડે નથી ચડતા આ ગુનાઓમાં. એટલી હદે સોશિયલ મીડિયાના કારણે આ જે બદી છે એ ફૂલી ફાલી છે અને વકરી છે.
સાહેબ, ખાસ કરીને તમે તમારા અભ્યાસમાં આવ્યું છે કે જે કેસ બની રહ્યા છે, બનાવી રહ્યા છે અને કોર્ટમાં પુટઅપ થયા છે અને લેક્સમાં ગયા છે અને કે જે કોઈને સજા નથી થતો, એની અંદર તમે શું અભ્યાસ કરો છો, એની અંદર શું કારણો છે, શું એમાં ફોલ્ટ રહી ચૂક્યા હોય છે જે ફ્યુચરના કિસ્સાઓમાં આપણે ટાળી શકીએ?
સાહેબ, અત્યારે જે પોસ્કોના ગુનામાં સૌથી વધુ પ્રમાણ કન્વિક્શનનું છે, ઇક્વિટલનું પ્રમાણ એટલે કે નિર્દોષ છોડવાનું પ્રમાણ બહુ જ ઓછું છે. પોક્સોમાં જે છે કાયદાકીય જોગવાઈ એવું છે કે માનીને ચાલવાનું છે. આરોપીએ પોતે આ કૃત્ય નથી કર્યું, સાબિતીનો બોજો, બર્ડનનો પ્રૂફ આરોપી ઉપર છે. તેમાં પણ જ્યારે જો એટલું પ્રૂફ થાય છે કે ભાઈ આ બાળકીની ઉંમર જે છે એ 18 વર્ષથી નીચેની છે, તો એને કન્સેન્ટનું પણ કોઈ વેલ્યુ નથી. એટલે સજાનું પ્રમાણ બહુ જ છે. સિવાય કે જેમાં ઇક્વિટલ મળે છે એટલે કે નિર્દોષ છૂટે છે, તો એમાં જે તે વખતે જે છે એ ભોગ બનનારના પરિવાર સાથેનું સમાધાન, રાજકીય દબાણ, સામાજિક દબાણ, આ બધું કામ કરી જતું હોય અને ભોગ બનનાર અને ફરિયાદી અથવા એના ભોગ બનનારના વાલીઓ, વિટનેસ એ આવીને જો એવી આરોપીની ફેવરમાં જુબાની આપે છે ત્યારે જ આમાં ઇક્વિટલ મળે છે. બાકી અત્યારે સૌથી વધુ કન્વિક્શનનું જો કોઈ પ્રમાણ હોય તો પોક્સોમાં કન્વિક્શન થાય છે. એટલે પોક્સોમાં નિર્દોષ છૂટવાના ચાન્સીસ બહુ જ ઓછા છે. સિવાય કે જો સમાધાન કરી, અને આ તો સમાધાન પાત્ર ગુનો નથી, પણ ઓફ the record સમાધાન કરી લે છે અને પછી હોસ્ટાઇલ જાહેર કરી દેવામાં આવે છે કે ના, મારી સાથે આવું કંઈ બન્યું નથી, આવું જે મેં પોલીસમાં કંઈ લખાવ્યું નથી, પોલીસે મારું નામ ઠામ પૂછ્યું, એ પ્રમાણે કોર્ટ રૂબરૂના જ્યારે નિવેદનો આવે છે ત્યારે જે છે એમાં નિર્દોષ છૂટવાની સંભાવના મળે છે. બાકી સૌથી વધુ કન્વિક્શન કોઈ જો થતું હોય તો પોક્સોના કેસોમાં. વિશેષમાં સાહેબ, આ પોક્સોના કેસમાં જે વાત કરું તો અત્યારે કદાચ ભોગ બનનાર ફરી જાય, ભોગ બનનારના વાલીઓ ફરી જાય, તો પણ જે જયરાજ નાનભા ગઢવીનો જે ચુકાદો આવ્યો એમાં જે તે વખતે સમાધાન થયું. સમાધાનમાં જે છે એ ટ્રાયલ કોર્ટે આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવામાં આવ્યો. એની અગેન્સ્ટમાં હાઈકોર્ટમાં અપીલ થઈ. હાઈકોર્ટે કહ્યું કે ભાઈ, આ જે ભોગ બનનાર અથવા એના વાલીઓ કોર્ટની સમક્ષ પુરાવો ના આપવાના ઘણા બધા કારણો છે, એના ઉપર દબાણ, રાજકીય દબાણ હોઈ શકે, સામાજિક દબાણ હોઈ શકે, આર્થિક મદદની લાલચ હોઈ શકે, એના કારણે એ કદાચ નથી બોલતા. પણ જે સિરોલોજીકલ રિપોર્ટ એટલે કે એફએસએલનો રિપોર્ટ છે, આઈઓની જુબાની છે, ડોક્ટરની જુબાની છે, એને ન માનવાનું કોઈ કારણ નથી. ભલે કોર્ટ બાર એ લોકોએ સમાધાન કરી નાખ્યું, છતાં પણ એમણે ચુકાદો ઉથલાવી નાખ્યો અને આરોપીને મેક્સિમમ સજા કરી. એની અગેન્સ્ટમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ.
કેસ થયો.
સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ના, આ જે ઉચ્ચ અદાલત જે છે એણે પોતાનો ચુકાદો આપ્યો છે એમાં કોઈ ભૂલ કરેલી નથી, અને એમાં જે તારણો અને એમાં જે એણે સ્ટ્રક્ચર પાસ કર્યા છે કે ભાઈ ભોગ બનનાર કે તેના વાલીઓને કોર્ટ રૂબરૂ જુબાની ન આપવા માટેના ઘણા બધા દબાણ, લાલચ, ધમકી કારણ હોઈ શકે, પરંતુ આ જે આઈઓની એટલે કે તપાસ કરનાર અધિકારીનો રિપોર્ટ છે, એની જુબાની છે, ડોક્ટરની જુબાની છે, મેડિકલ રિપોર્ટ છે, સિરોલોજીકલ રિપોર્ટ છે, એને ન માનવાના કોઈ કારણ નથી. ત્યારે આવા ગંભીર પ્રકારના ગુનામાં જે ઇક્વિટલ આપવામાં આવ્યું છે એ ભૂલ ભરેલું છે અને એ ઇક્વિટલને જે કન્વિક્શનમાં ફેરવી નાખવામાં સુપ્રીમ કોર્ટે કીધું અને આરોપીને તરત જ કસ્ટડીમાં લઈને સજા ભોગવવા માટે કરી નાખવામાં આવી. એટલે આ જે છે કે કદાચ સમાધાન થઈ જાય છે તો પણ પોક્સોમાં આ ચુકાદા પછી રેર ઓફ the rare કેસમાં એને નિર્દોષ છૂટવાની સંભાવના બચતી હોય છે.
તો સાહેબ, એ જે સુપ્રીમ કોર્ટ લાસ્ટ આવ્યો, હું એ જ આપની સાથે વાત કરતો, તો એમાં શું શું પ્રસ્થાપિત થયો બધી કોર્ટો માટે, શું એનું પ્રસ્થાપિત થયું?
કોર્ટો માટે એ પ્રસ્થાપિત થયો કે જે મેં આ વાત કરી એમ કે ભાઈ એક વ્યક્તિ છે એ જ્યારે ફરિયાદ કરે છે એના પ્રમાણે એના લાગતા વળગતા સાહેદોના નિવેદનો નોંધવામાં આવે છે, કદાચ એના ડીડી નોંધવામાં આવે છે જો એને હીનિયસ પ્રકારનો ગુનો હોય તો. આ બધું જ રેકર્ડ ઉપર હોવા છતાં જ્યારે એ વ્યક્તિ જે છે એ જ્યારે કોર્ટમાં જુબાની આપવામાં આવે છે ત્યારે ફરિયાદ પોતાના સ્ટેટમેન્ટથી વિપરીત જુબાની આપે છે તો એનો સીધો લાભ આરોપીને મળી જતો હોય છે કે ભાઈ આ જે ફરિયાદથી બહારની હકીકત અહીંયા આવેલી છે. પણ જે સરકારી સાહેદો છે કે અત્યારે જે છે ડૉક્ટર જે છે એ પોતાની તપાસથી વિરુદ્ધનું કોઈ હકીકત જણાવી શકે નહીં. તપાસ કરનાર અધિકારી જે ચાર્જશીટ કરેલી છે એ પણ પોતાની તપાસમાં જે જે હકીકતો ખુલી છે એનાથી વિરુદ્ધનું કાંઈ કહી શકે નહીં. સિરોલોજીકલ રિપોર્ટ છે એમને એમ પુરાવામાં ગ્રાહ્ય ગણવાના છે, એને સિરોલોજીકલ ઓફિસરને બોલાવવાની પણ જરૂર નથી. એ રિપોર્ટ જે છે એને એમાં જો આ ગુનો થયા હોવાના હકીકતો જો નીકળી આવતી હોય તો ભલે ને ભોગ બનનાર કે એના વાલીઓ કાંઈ ન બોલે. અને અત્યારે તો હવે એક સારામાં સારો આ પોક્સોના કેસોમાં એક આવ્યું છે કે હવે જેટલા પંચો જે છે એ પણ સરકારી કર્મચારીઓને જ પંચો તરીકે રાખવામાં આવે છે. ગંભીર પ્રકારના ગુના છે, બળાત્કારના ગુના છે, મર્ડર કેસ છે, એનડીપીએસના ગુના છે, એસીબીના ગુના છે અને આ પોક્સોના ગુના છે, એમાં જે પંચો જે છે એ પંચો પછી નમૂના લેવાથી કરી અને કપડાં કબજે કર્યા સુધીના પંચો પણ સરકારી પંચો એમાં સરકારી કર્મચારીનો પંચો તરીકે રાખવામાં આવતા હોય છે અને એમની જવાબદારી બની જાય કે જે પંચનામું એમની રૂબરૂ હતું છે એના પ્રમાણે જુબાની આપવાની હોય છે. એ લોકો હોસ્ટાઇલ થઈ શકતા નથી. એના કારણે પણ આવા ગંભીર ગુનાઓમાં કન્વિક્શનનું પ્રમાણ વધ્યું છે. એટલે કોર્ટે આમાં પ્રસ્થાપિત એ કર્યું કે ભાઈ આ જે લોકો છે એને કોઈને સજા કરાવવાનો કોઈ ઈરાદો હોઈ શકે નહીં અને એને નામદાર કોર્ટ રૂબરૂ સોગંદ ઉપર ખોટું બોલવાનું કોઈ કારણ હોતું નથી. ત્યારે એ લોકોએ જે તપાસ કરીને અથવા એ લોકોએ જે રિસર્ચ કરીને એ લોકોએ જે મેડિકલ તપાસના પેપર્સ મૂક્યા છે, એ લોકોના નમૂના લઈને જે સિરોલોજીકલ રિપોર્ટ આવ્યા છે, એ લોકોને આરોપી કોઈ દુશ્મનાવટ નથી કે જે એ આરોપી વિરુદ્ધ ખોટી જુબાની આપે. એટલે એ લોકોએ જે જુબાની આપે છે એને પણ ન માનવાનું કોઈ કારણ નથી. ત્યારે માત્ર ભોગ બનનાર કે સાક્ષીઓ ફરી જાય એના કારણે આરોપીને જે લાભ મળતો હતો એ હવે આ જે ચુકાદો જે આવ્યો એના પછી જે છે એમાં કન્વિક્શનનું પ્રમાણ વધી ગયેલું છે કે આ ચુકાદા પ્રમાણે જે સર્વોચ્ચ અદાલતનો ચુકાદો છે, જે ખુદ એક કાયદો બની જાય છે, એના પ્રમાણે પણ આ મેડિકલ રિપોર્ટ, સિરોલોજીકલ રિપોર્ટ, ડોક્ટરની જુબાની, આઈઓની જુબાની એને માનીને પણ કન્વિક્શન થઈ શકે.
એ રીતે દરેકે કાયદાનો ભય રાખવો, સમજ રાખવી જરૂરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.